સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત પૂર્વ વિધાનસભા વિસ્તારમાં પદયાત્રા યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઉજવણી અંતર્ગત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સેજલબેન પંડ્યાની ઉપસ્થિતિમાં રૂપાણી સર્કલથી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં પૂર્વ ધારાસભ્ય વંદનાબેન મકવાણા, મેયર ભરતભાઈ બારડ સહિતના નગરજનોએ આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા દરમિયાન યોજાયેલા રાસ ગરબા યાત્રાની શોભા વધારી હતી. યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સરદાર વલ્લભભાઈ પટેલનું જે સપનું હતું એ સપનું આપણા નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અત્યારે જે કરી રહ્યા છે, એમના સપના પૂરા કરવાનું કામ કર્યું. અને જે એમના સપના પૂરા કરવાનું કામ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈની સરકાર ને ભૂપેન્દ્રભાઈની.